આ ફોર્મલ ટેબલ સેટિંગ માટેની દિશાનિર્દેશક છે. અહીં તેની રચનાનું સમજણ આપેલ છે. પ્લેટ્સ: સેલાડ પ્લેટ ડિનર પ્લેટની ઉપર મધ્યમાં રાખવામાં આવે છે. ડિનર પ્લેટ સેલાડ પ્લેટ નીચેની આધાર પ્લેટ. નૅપકિન પ્લેટની ડાબી બાજુએ છે. ફોર્ક્સ: સેલાડ ફોર્ક નૅપકિનની ડાબી બાજુએ. ડિનર ફોર્ક સેલાડ ફોર્કની જમણી બાજુએ. ચાકૂ અને ચમચા ડાબેથી જમણી બાજુએ. ડિનર ચાકૂ પ્લેટની નજીક છે, બ્લેડ અંદર તરફ છે. ટીસ્પૂન ડિનર ચાકૂની બાજુમાં. સૂપ ચમચો સૌથી દૂર જમણી બાજુએ. ડિઝર્ટ માટેના ઉપકરણો પ્લેટના ઉપર આડાં રાખવામાં આવે છે. ડિઝર્ટ ચમચો ફોર્કના ઉપર, હેન્ડલ જમણી બાજુએ. કેક ફોર્ક ચમચાના નીચે, હેન્ડલ ડાબી બાજુએ. ગ્લાસ ઉપર જમણી બાજુએ ક્રમમાં રાખવામાં આવે છે. વોટર ગ્લાસ પ્લેટની નજીક. રેડ વાઇન ગ્લાસ થોડી જમણે. વ્હાઇટ વાઇન ગ્લાસ સૌથી જમણે. કપ અને સાઉસર સામાન્ય રીતે મીઝ પર નથી મુકાતા જો સુધી ડિઝર્ટ ન હોય. ઉપયોગ થાય ત્યારે જમણી બાજુ ઉપર રાખવામાં આવે છે. પ્લેસ કાર્ડ વૈકલ્પિક છે, ડિઝર્ટ ઉપકરણો ઉપર રાખવામાં આવે છે. આ ગોઠવણ ફોર્મલ ડાઇનિંગ દરમિયાન શુષ્ટતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરે છે.